સુરત શહેર મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સામાન્ય સભા શરૂ થાય તે પહેલાં પાલિકાના વિપક્ષી સભ્ય પારસાકરિયા સહિતના કોર્પોરેટરો કાળા વસ્ત્રો પહેરી અને માથે કાળી પટ્ટી બાંધી સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા હતા જેના પગલે ભાજપ શાસકોનું ધ્યાન વિપક્ષી સભ્યો પર જોવા મળ્યું હતું શહેરના કતારગામ ગજેરા સર્કલ પાસે બીઆરટીએસ બસની અડફેટે બનેલી ગમખ્વાર અકસ્માતની ઘટનાને લઈને વિપક્ષ દ્વારા આજ રોજ સામાન્ય સભામાં ભાજપ શાસકોએ ઘેરાવવાનો પ્રયાસ કરાયો હતો અને સાથે જ કતાર ગામમાં બનેલી અકસ્માતની ઘટનામાં મોતને ભેટેલા મૃતકને વિપક્ષી સભ્યોએ શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી તો બીજી તરફ શહેરના વારંવાર બીઆરટીએસ અને સિટી બસની અડફેટે બનતી અકસ્માતની ઘટનાના વિરોધમાં વિપક્ષ દ્વારા સામાન્ય સભામાં હાથમાં રમકડાની બસો લઈ શાસકો સામે દેખાવાને વિરોધ દર્શાવ્યો હતો આજે સુરત મહાનગરપાલિકાની સાધારણ સભા એટલે કે સામાન્ય સભા હતી અને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓએ કાળા કપડા પહેરીને માથા પર કાળી પટ્ટી બાંધીને સુરત મહાનગરપાલિકાના તમામ શાસકો અને વહીવટી તંત્રનો વિરોધ અમે નોંધાવ્યો છે આજે આપણને ખબર છે કે સુરતમાં અવારનવાર ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી હાઈટેન્શન લાઈન પડવાના કારણે ઇજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઈજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા જોઈએ ત્યારે આવી કોઈ ઘટના બને છે ઘટનાને માટે હંમેશા શાસકો અને તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે કે ભાઈ અમે મિટિંગો કરી છે જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે પરંતુ ઘટનાઓ પછી કેમ ઘટના જયારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી સિટી અને અને બસ બીઆરટીએસ વાત કરીએ તો વધારે લોકો લોકો મૃત્યુ મૃત્યુ પામ્યા છે છે આજે જે ગરીબ ગરીબ પામે એટલે આ લોકોને લોકોના જીવની કિંમત નથી શાસકોને બિલકુલ કિંમત નથી આજે કોઈ એની જગ્યાએ કોઈ મોટો વ્યક્તિ ઉદ્યોગપતિ કે રાજકારણી વ્યક્તિ સાથે જો સિટી બસ કે બીઆરટીએસ બસ અથડાય હોત તો તાત્કાલિક ધોરણે એમના કાર્યવાહી થતી હોત આવા જે અત્યારે નાટકો કરે છે નાટકો ના થતા હોત

આ શાસકોએ આખા ડા કાન કરેલા છે અને એના કારણે વારંવાર આ ઘટનાઓ બનતી હોય છે આપણને બધાને ખબર છે કે આ ઘટનાઓ બનવા પાછળ ભ્રષ્ટ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે જો ભ્રષ્ટાચાર મુક્ત જ્યાં સુધી આ સિસ્ટમ નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે અમારી માંગણી છે કે જેમાં જે તે વિભાગીય વડા હતા જેમને ભૂલના કારણે જેમણે ધ્યાન નહીં રાખ્યું આખા ડિપાર્ટમેન્ટનું એના કારણે આ ઘટનાઓ બની છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ